ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે રસોડાની અંદર આવી ગયા છીએ અને સરસ મજાની જે આપણે નાસ્તાની રેસીપી બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે આજની રેસીપીનું નામ છે સરસ મજાના ફાફડા આપણે ઘરે જ તૈયાર કરવાના છે મિત્રો. તો ચાલો, તેના માટે આપણે ચણાનો બેસન લીધેલો છે એક વાટકી. તો સરસ રીતે પહેલાં એનો લોટ બાંધવાની જે ખાસિયત હોય છે ફાફડા બનાવવા માટે, તે લોટ તૈયાર કરી લઈએ મિત્રો. તો એક વાટકી લોટ છે ચણાનો, તેમજ એક ચમચી આપણે ખાવાના સોડા લીધેલા છે મિત્રો. તેમજ એક સ્વાદ પ્રમાણે મીઠું પણ અંદર ઉમેરી દઈએ. તેમજ તેની અંદર થોડુંક તેલ, એક પાવડું તેલ પણ અંદર ઉમેરશું મિત્રો, કારણ કે આપણે ફાફડા ગાંઠિયા બનાવવા માટે જે લોટ બાંધી રહ્યા છીએ તે પ્રમાણમાં થોડો કઠણ રાખવાનો હોય છે. તેની અંદર થોડું પાણી પણ ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લઈએ. કારણ કે ફાફડા બનાવવામાં જે લોટ બાંધવાની જ કારીગરી હોય છે મિત્રો, તે હું તમને માપ સહિત બતાવી રહ્યો છું. જે આપણે સ્વાદ પ્રમાણે મીઠું, સોડા અને હિંગ અંદર ઉમેરીને તેલ એક પાવડું ઉમેરેલું છે અને એનું સરસ રીતે પાણી તૈયાર કરી રહ્યા છીએ, જે આપણે લોટ બાંધતી વખતે અંદર ઉમેરશું મિત્રો. એક સાથે પાણી ઉમેરવાનું નથી, પરંતુ જરૂરિયાત પ્રમાણે જ ઉમેરશું, કારણ કે તેનો લોટ પ્રમાણમાં જાડો રાખવાનો છે મિત્રો. ચાલો, તેની અંદર થોડોક અજમો પણ ચોળીને ઉમેરી દઈએ, કારણ કે અજમાનો સ્વાદ ફાફડાની અંદર ખૂબ જ સરસ આવતો હોય છે મિત્રો. એક ચમચી હિંગ અંદર ઉમેરવાની છે મિત્રો. તો ચાલો, હવે આપણે સરસ રીતે આપણો થોડું થોડું આપણે જે પાણી બનાવેલું છે ઉમેરીને આપણે લોટને તૈયાર કરી લઈએ, કારણ કે લોટને આપણે કઠણ રાખવાનો છે મિત્રો, ઢીલો ન પડી જાય એટલા માટે પ્રમાણમાં ધીમે ધીમે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું મિત્રો.
તો ચાલો આપણે આ રીતે હવે લોટને તૈયાર કરી લઈએ. લોટને બરાબર ચિકાશ પકડે ત્યાં સુધી મહળીને સરસ રીતે લોટને તૈયાર કરવાનો છે મિત્રો. ચાલો મિત્રો, આજે આપણે નાસ્તા માટે સરસ મજાના ફાફડા ઘરે જ તૈયાર કરવાના છે. જેનો લોટ આપણે બાંધીને તૈયાર રાખેલો હતો તેને 15 કે 20 મિનિટથી આપણે આ રીતે ઢાંકીને રાખેલો હતો મિત્રો. ત્યાર પછી જ આપણે તેના ફાફડા બનાવવાની શરૂઆત કરશું. હવે તમે જોઈ રહ્યા છો, આટલો કડક લોટ બાંધવાનો છે. જે તમે જોઈ રહ્યા છો તે રીતે ચિકાસ આવી જાય ત્યાર પછી જ એના સરસ મજાના ફાફડા તૈયાર થતા હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, આ રીતે સરસ મજાની ચિકાસ આવી જાય ત્યાર પછી જ લોટ આપણો ક્લિયર બની ગયો હોય છે મિત્રો. અને ત્યાર પછી જ આપણે ફાફડા બનાવવાની શરૂઆત કરવાની હોય છે. તો ચાલો, આપણું તેલ પણ આવી ગયું છે. સરસ મજાના આપણા ફાફડા તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, આપણે સરસ રીતે આ રીતે ફાફડાને હાથની મદદથી તૈયાર કરવાના છે મિત્રો. તો ચાલો, આપણું તેલ પણ આવી ગયું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાના આપણા ફાફડા તૈયાર થઈ રહ્યા છે. આ રીતે આપણે સરસ મજાના બધા જ ફાફડા તૈયાર કરી લઈશું મિત્રો. ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા ફાફડા તૈયાર થઈ ગયા છે. તો ચાલો હવે આ રીતે આપણા બધા જ ફાફડા તૈયાર કરીને તળી લઈએ. ત્યાર પછી હું તમને ડીશ કરી તૈયાર કરીને સરસ રીતે બતાવીશ મિત્રો. તેની સાથે સર્વ કરવા માટે કઢી અને મરચાં પણ આપણે તૈયાર કરશું મિત્રો, કારણ કે નાસ્તાની અંદર ફાફડા સાથે પીળી કઢી અને તળેલા મરચાં ખાવાની ખૂબ જ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો બધા જ આપણા ફાફડા આ રીતે તૈયાર કરી લઈએ. ચાલો મિત્રો, સરસ મજાના આપણા ફાફડા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. સાથે મરચાં અને કઢી પણ તૈયાર થઈ ગઈ છે. તો ચાલો નાસ્તો કરવાનો છે આજે મિત્રો. તમે પણ કોઈ વાર આવા ઘરે સરસ મજાના ફાફડા ગાંઠિયા તૈયાર કરજો મિત્રો. એક જ વાટકી લોટમાંથી ઢેર સારા ફાફડા બનાવી શકાતા હોય છે. તો ચાલો મિત્રો, હવે મોઢામાં પાણી પણ તમને પણ આવી ગયું હશે. આપણે સરસ મજાના ફાફડાનો નાસ્તો કરી લઈએ, કારણ કે આવા ફાફડા તમે જોઈ રહ્યા છો, સરસ મજાના મોઢાની અંદર જ ઓગળી જાય તેવા સરસ મજાના ફાફડા આપણા તૈયાર થઈ ગયા છે મિત્રો. તેમજ સાથે સરસ મજાની કઢી પણ તૈયાર છે, મરચાં પણ સરસ મજાના તૈયાર છે મિત્રો. તો ચાલો મિત્રો, હવે બપોરનો સમય થઈ ગયો છે, તો આજે આપણે ફાફડાનો નાસ્તો કરવાનો છે. સવારની અંદર આવા ફાફડા તમે બનાવજો, સવારમાં નાસ્તો કરવાની ખૂબ જ મજા આવશે મિત્રો. ચાલો તો આપણે બગીચાની અંદર બેસીને જ નાસ્તો કરવાનો છે. તમને મારી રેસીપી કેવી લાગી મિત્રો? જો રેસીપી તમને ગમી હોય તો ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, કે જેથી કરીને હું તમને બીજા પણ આવા નાસ્તાના વિડીયો બનાવીને તમારી સમક્ષ રજૂ કરી શકું મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.